પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન હેઠળ કાલે જ દેશના નાણામંત્રી મંત્રી શ્રીમતી નિર્મલા સીતારામણજી દ્વારા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું રૂપિયા ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું બજેટ રજૂ કર્યું છે તે બદલ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને અને ટીમ એનડીએને નિર્મલા સીતારામનજીને અભિનંદન મોદી સરકારની એક ઓળખ રહી છે રિફોર્મ પરફોર્મ ને ટ્રાન્સફોર્મ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા રિફોર્મ એક્સપ્રેસને રજૂ કરતું આ બજેટ આપવા બદલ નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમનજીને પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટી તરફથી અભિનંદન પાઠવીએ છીએ રિફોર્મ એક્સપ્રેસ સતત ગતિ પકડેલી છે દેશ હવે લાંબા ગાળાની પડતર સમસ્યાઓને દૂર થઈ અને લાંબા ગાળાના ઉકેલના માર્ગ પર એ મજબૂતાથી આગળ વધી રહ્યો છે દિલ્હીના કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલા બજેટ ત્રણ કર્તવ્યો ઉપર આપણી સમક્ષ જ્યારે રજૂ થયું છે ત્યારે એવું ચોક્કસ કહે કે આર્થિક વૃદ્ધિને વેગ આપવો લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવી તેમને દેશના વિકાસમાં ભાગીદાર બનાવવા સૌનો સાથ સૌના વિકાસની ફોર્મ્યુલા સાથે સૌને તક ઉપલબ્ધ કરાવી આ લક્ષ્યાંક રહ્યા છે આ બજેટ એ દેશની યુવા શક્તિ હોય નારી શક્તિ કિસાન શક્તિ શ્રમિક શક્તિ તેમજ ઉદ્યમી શક્તિને કેન્દ્રમાં રાખતું ને યુવા શક્તિ એ ડ્રીવન બજેટ છે ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડના સરસરથી અને સર્વસમાવેશ બજેટમાં મહિલા સશક્તિકરણ યુવા શક્તિને પ્રોત્સાહન આરોગ્ય અને મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેડિકલ ટુરિઝમ જનરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લોજિસ્ટિક એન્ડ કનેક્ટિવિટી સંસ્કૃતિ અને પર્યાવરણની વારસાની જાળવણી ઉદ્યોગ અને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફ અગ્રસરતા કૃષિ અને ગ્રામ વિકાસ પશુપાલન ડેરી મત્સ્ય ઉદ્યોગ સ્પોર્ટ્સ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ્સ અને એઆઈનો સકારાત્મક ઉપયોગ કઈ રીતે થઈ શકે એ દિશામાં સર્વાંગી બજેટ એ નિર્મલા સીતારામનજીએ એ રજૂ કર્યું છે દેશની વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં લઈ એ તમામ વિષયો ઉપર બળ આપી ભારતના ઉજ્જવળ ભવિષ્યના પાયાને સશક્ત કરવા એ મિત્રો ભાર મૂકવામાં આવ્યો છે આ બજેટને જો આપણે એક વાક્યમાં કહું તો સ્ટ્રોંગ સ્ટેપ ફોર રાઈટ ડિરેક્શન આ બજેટમાં ગુજરાતના વિવિધ ક્ષેત્રે માટે પણ જાહેરાતો કરવામાં આવી છે દેશમાં પંદર જગ્યાએ લગભગ પુરાતત્વ સ્થાનોને એ વિકસાવવાની જોગવાઈ છે ગુજરાતમાં લોથલને ને પણ ખાસ વિશિષ્ટ આ પુરાતત્વ સ્થાનોની વિકાસની જોગવાઈમાં આવરી લીધા છે એ પણ આપણો પુરાતત્વ જે વિવાદ છે એને વિશિષ્ટ રૂપે ડેવલપ કરી અને આપણો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ કરશે પૂર્વ ભારતના દાનકોથી સુરત સુધીનો આ ડેડિકેટ ફેટ કોરિડોર એ પણ ખૂબ મોટું બળ પાડશે જામનગર સ્થિત ડબ્લ્યુએચના ગ્લોબલ મેડિકલ સેન્ટરના અપગ્રેડેશનનો નિર્ણય હોય મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ઉદ્યોગોને જે પ્રોત્સાહન જાહેર કરવામાં આવે છે તે પણ ગુજરાતના મેન્યુફેક્ચરિંગ સેક્ટરને બુસ્ટઅપ કરશે તેમજ ટેક્સટાઇલ ક્ષેત્રને વધુને વધુ ઉત્તેજન આપવા માટે જાહેર કરવામાં આવેલી છ જેટલી યોજનાનો લાભ પણ એ રાજ્યના ટેક્સટાઇલ સેક્ટરને પણ મિત્રો મળવાનો છે ગુજરાત સમગ્ર દેશમાં મ્યુનિસિપલ બોન્ડમાં હંમેશા અગ્રેસર રહ્યું છે આ બજેટના પણ દેશની તમામ મ્યુનિસિપલ બોન્ડ માટે જાહેર કરાયેલા પ્રોત્સાહન લાભ એ આખા દેશની મ્યુનિસિપલ કોર્પોરેશનને મળશે સાથે સાથે ગુજરાતની મ્યુનિસિપલ પણ મળશે મિત્રો પાંચ લાખથી વધુ વસ્તીવાળા ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોને સિટી ઇકોનોમિક રિઝોન બનાવવા જાહેરાતથી એ રાજ્યના નાના મોટા નાના શહેરોને સુકૃથિત વિકાસ મિત્રો વેગવંતો બનવાનો છે ગિફ્ટ સિટીમાં આવેલ આઈએફએસિમાં કંપનીઓ માટે વીસ વર્ષ સુધી એ ટેક્સ હોલિડે લંબાવવામાં આવ્યો છે જેના પરિણામે ગિફ્ટ સિટીમાં એ વૈશ્વિક કંપનીઓનું રોકાણ વધશે અને આ માટે મોટી માત્રામાં રોજગારીની તકો એ સર્જાવાની છે આપણે જોઈએ છીએ કે ગિફ્ટ સિટીમાં જે રીતે ગિફ્ટ સિટીનો વિકાસ થઈ રહ્યો છે દેશ વિદેશથી લોકો જે ઇન્વેસ્ટરો આવી રહ્યા છે અને જોબ ઓપોર્ચ્યુનિટી વધી રહી છે આપણા સૌના માટે મિત્રો ગૌરવની બાબત છે દેશના વીસ આઇકોનિક સ્થળોએ એ ટુરિસ્ટ ગાઈડ તૈયાર કરવાની યોજનાથી ગુજરાતના આઇકોનિક પ્લેસીસમાં પણ એ સ્થાનિક રોજગારીની તકો વધશે અને ટુરિઝમ પણ ખૂબ વ્યાપક એ વધારો થવાનો છે નારી શક્તિની વાત કરું તો મહિલાઓના સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા સી માર્ટ્સને સેલ્ફ હેલ્પ એન્ટરપ્રેન્યુસ માર્ટ્સ શરૂ કરાશે મહિલા સ્વસહાય જૂથોને એ વધુ નાણાકીય સહાય અને તાલીમ આપવામાં આવશે અત્ર ઉલ્લેખનીય છે કે દેશભરમાં દસ કરોડથી વધુ મહિલાઓ એ સ્વ સહાય જૂથો સાથે મિત્રો જોડાયેલી છે આ એક મહિલા સશક્તિકરણનું ખૂબ મોટું પગલું છે મિત્રો શિક્ષણ ને રોજગાર માટે પણ અન્ય સ્થાને રહેતી મહિલાઓને સુરક્ષા માટે દરેક જિલ્લામાં એ મહિલા હોસ્ટેલ બનાવશે જે એક અત્યંત એ મહત્વપૂર્ણ પગલું કહી શકાય ખૂબ મોટું આ પગલું છે મિત્રો ઓરેન્જ ઇકોનોમી ભારતના એવીજીસી એનિમેશન વિઝ્યુઅલ ઇફેક્ટ્સ ગેમિંગ એન્ડ કોમિક્સ ક્ષેત્રને એ પ્રોત્સાહન આપવા માટે અને એક અંદાજ મુજબ બે હજાર ત્રીસ સુધીમાં ભારતના એવી જ ક્ષેત્રમાં વીસ લાખ કરતા વધારે પ્રોફેશનલની જરૂરિયાત ઊભી થશે એવી આ શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો આ એક ખૂબ મોટી ક્રાંતિ છે મિત્રો પંદર હજાર માધ્યમિક શાળાઓ અને પાંચસો કોલેજોમાં એક કન્ટેન્ટ ક્રિએટર લેબ્સ એ સ્થાપવાની જાહેરાત કરાઈ છે જેનાથી યુવાનોને એ કે ક્રિએટિવ ક્ષેત્રમાં એ તાલીમ અને રોજગાર માટે એક વિશાળ ઊભી થવાની છે કૃષિ પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગની વાત કરીએ તો એઆઈ આધારિત ભારત વિસ્તાર ટૂલ એ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે ખેડૂતોને પોતાની ભાષામાં પાક ઉત્પાદન હવામાન ખાતર રોગ નિયંત્રણ અને બજાર સંબંધિત તાજીને યોગ્ય માહિતી એ મળી રહે એ પ્રમાણેની ટેકનોલોજી વિકસાવશે ઊંચી કિંમતવાળા પાકો જેવા કે નારિયેળ કાજુ અખરોટ વીગેના વિકાસ માટે ખાસ યોજનાઓ દ્વારા એ ખેડૂતોને આવકમાં અવસર આપવાનો એ સંકલ્પ એ વ્યક્ત થયો છે આ બજેટની અંદર પશુપાલન અને ડેરી ક્ષેત્રે વીસ હજારથી વધુ વેટનરી ડોક્ટરોને એ તાલીમ આપવાની યોજના છે ડેરી અને પશુપાલનના એકમોને આધુનિક બનાવવા માટે ક્રેડિટ આધારિત સહાયની એક વ્યવસ્થા કરવામાં આવી છે સાથે જ મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે પાંચસો નવા જળાશયો અને અમૃત સરોવર અને માછીમારો માટે એ વિકસિત કરવાની એ જાહેરાત કરવાની આ વખતની બજેટમાં જાહેરાત કરી છે હેલ્થ સેક્ટરની વાત કરીએ તો ગુજરાત અને દેશમાં એ હેલ્થ ટુરિઝમ વધ્યું છે વિદેશથી લોકો અહીંયા પોતાની ટ્રીટમેન્ટ કરાવવા આવી રહ્યા છે જે રીતે મેડિકલ સીટો વધી છે દર વર્ષે જે ડોક્ટરો બની રહ્યા છે અને સારા લેવલની ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની હોસ્પિટલો જ્યારે ગુજરાત અને ભારતભરની અંદર બની રહી છે ત્યારે આ સેક્ટરને વધારે મજબૂત કરવા કેન્સર સંબંધિત સત્તર દવાઓ ઉપરથી ઇમ્પોર્ટ ડ્યુટી એ ઘટાડવાનો નિર્ણય કર્યો છે કેન્સર સહિત સાતથી વધુ ગંભીર બીમારીઓ ની દવાઓ મિત્રો સસ્તી થવાની છે દેશમાં પાંચ જેટલા રિજનલ મેડિકલ હબના નિર્માણ થકી એ દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે એ મેડિકલ ટુરિઝમ એક સ્પોટ તરીકે વિકસાવવામાં આવશે મિત્રો ત્રણ આયુષ એમ્સ પણ બનશે લોજિસ્ટિક અને પરિવહન સાત હાઈસ્પીડ જેટલા રેલ કોરિડોર રેર અર્થ મિનરલ કોરિડોર વીસ નવા રાષ્ટ્રીય જળમાર્ગ અને માઉન્ટેન ટ્રેન જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હશે આપણે બધાએ જોયું છે કે છેલ્લા દસ વર્ષની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ભારતે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એના કારણે લોજિસ્ટિક ખર્ચ પણ ઘણા બધા ઘટ્યા છે મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ઇન્ડિયન સેમી મિશન ટુ પોઈન્ટ ઓની ઘોષણા એ કરવામાં આવી છે દસ હજાર કરોડના ખર્ચે બાયો ફાર્મા શક્તિ મિશનની જાહેરાત કરવામાં આવી છે ઇલેક્ટ્રોનિક્સ કોમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમ હોય પાંચ નવા ટેક્સટાઇલ પાર્કનું નિર્માણ હોય ખાદી હાથવણાટ હાથશાળ અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજની પહેલ કરવામાં આવી છે મિત્રો આના કારણે એ દેશના ગામડાઓ મજબૂત થશે માતાઓ બહેનો જે લોકો હાથ વણાનું કામ કરતા હોય હાથસારનું કામ કરતા હોય ખાદી બનાવતા હોય હસ્તકલાના કારીગરો હોય એ બધાને ઘણું બધું પ્રોત્સાહન મળવાનું છે અને એ ગામડાની રૂરલ ઇકોનોમીમાં આનો ખૂબ મોટો ફાળો રહેવાનો છે મિત્રો અને લોકો એ રોજગારની દિશામાં આગળ વધશે કાપડ ક્ષેત્રે કૌશલ્ય ઇકોસિસ્ટમને એ વેગ આપવા સમજ ટુ ઝીરો મિશન સાથે કુદરતી માનવ નિર્મિત ન્યુએજ ફાઈબરમાં આત્મનિર્ભર લાવવા માટે રાષ્ટ્રીય ફાઈબર યોજનાનો અમલ કરવામાં આવ્યો છે ત્રણ કેમિકલ પાર્ક અને હાઇટેક ટૂલ મેન્યુફેક્ચરિંગ અને ચેમ્પિયન એમએસએમઈને પ્રોત્સાહન મિત્રો આ ત્રણ કેમિકલ પાર્કના કારણે પણ ઘણી બધી જોબો એ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થવાની છે એમએસએમઇને પણ પ્રોત્સાહન આપવા માટે જે હાઈટેક ટૂલ્સ મેન્યુફેક્ચરિંગને ચેમ્પિયનને પ્રોત્સાહન આપ્યું છે એના કારણે પણ એમએસએમઇ ઇન્ડસ્ટ્રીઝ એ ગુજરાતનું પણ હબ રહ્યું છે અન્ય રાજ્યો કરતાં પણ ગુજરાત માં ઘણું આગળ છે અને એના કારણે ને પણ ખૂબ મોટો લાભ મળવાનો છે અને એના કારણે મેક ઇન ઇન્ડિયા હોય કે આત્મનિર્ભર ભારતની દિશામાં એ આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે વડાપ્રધાનશ્રીએ હંમેશા કરદાતાઓનું સન્માન કર્યું છે અને તેમને દેશના વિકાસના એ ચાલક બળ ગણાવે છે નવી કર વ્યવસ્થા હેઠળ બાર લાખ સુધીની આવક પર કર મુક્તિ એ જાળવી રાખવામાં આવી છે જે મધ્યમ વર્ગને એક મોટી રાહત આપે છે મિત્રો આ બજેટમાં પણ કરદાતાઓના સન્માનનો ખ્યાલ રાખીને પ્રામાણિકતા વધે તે દિશામાં કરવેરા ભરવામાં રહેલી ક્ષતિને એ ગુનો નહીં પરંતુ ભૂલ ગણીને સજાના બદલે દંડની જોગવાઈ કરી છે મિત્રો આ બજેટ આગામી પચીસ વર્ષનો એ રોડમેપ છે આ બજેટ એ વિકસિત ભારતનું બે હજાર સુડતાલીસની એ મિત્રો બ્લૂ પ્રિન્ટ છે મને વિશ્વાસ છે કે પ્રધાનમંત્રીના વિઝનને સાકાર કરતું રિફોર્મ એક્સપ્રેસ બજેટ એ વિકસિત ભારત તરફ એ અગ્રેસર બનશે આ બજેટ આપણા દેશના ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગલું છે તેમાં જોડાયેલી દરેક જાહેરાત એ આપણા યુવાનોના સ્વપ્નાઓને ખેડૂતોની મહેનતને અને સામાન્ય માણસની આશાઓને એ પાંખ આપશે આ બજેટ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અને કેન્દ્રીય નાણાં મંત્રી શ્રી નિર્મલાજીને તમામ એનડીએ ટીમને એ લાખ લાખ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ આપે જોયું એમ કે યુવા હોય ખેડૂત હોય મહિલા હોય કિસાન હોય શ્રમિક હોય એ દરેક જણને આ બજેટનો સર્વાંગી લાભ મળવાનો છે મેં કીધું એમ કે ભાઈ રૂરલ સેક્ટરની અંદર જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ એ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક નાની પહેલ થઈ હતી કે ખાદી ખરીદી ત્યારે કદાચ આપણને બધાને અથવા વિપક્ષના મિત્રોને થતું હશે કે ખાદી ખરીદીથી ફરક શું પડશે પણ ખાદી બનાવવાળા અમારા હાથના જે ગામડાના બહેનો ભાઈઓ નાના નાના સમાજના લોકો જે વણકર સમાજના લોકો જે ખાદીનું વણાટ કામ કરતા હોય છે ત્યારે કદાચ પરિકલ્પના નહીં હોય પણ એક પોતાનો ગજવાનો એક રૂમાલ અથવા પોતાનું પહેરણ એક વસ્ત્ર ખાદીનું હોવું જોઈએ આ પહેલ એ એટલી મોટી ક્રાંતિ બની કે આખા દેશમાં એનો જુવાળ જાગ્યું દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે પણ આ પરંપરાને શરૂ રાખી આજે દેશમાં માત્ર ખાદીનું જે ખાદી બોર્ડ છે એનું ટર્નઓવર દોઢ લાખ કરોડ કરતાં વધારે છે બીજી વાત કહું કે આર્ટીઝન્સની બાબતની વાત કરી હોય તો દેશભરની અંદર દેશ વિદેશના તમામ લોકો આવતા હોય છે ગુજરાતના મુખ્યમંત્રી હોય કે દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય એ કોઈ પણ મહેમાન આવે એટલે વિદેશની મોંઘી વસ્તુઓ ગિફ્ટ આપવાના બદલે અને વિદેશમાં જાય ત્યારે વિદેશી વસ્તુઓ આપવાના બદલે ભારતમાં બનેલી ભારતના કારીગરોના પરસેવાની વસ્તુથી જ ગિફ્ટ આપી એ કચ્છની સાલ હોય પાટણનું આપણું બાંધણી હોય કે જયપુરનું સ્ટોનવર્ક હોય આવી બધી બાબતોથી એનાથી થયું શું કે રૂરલ ઇકોનોમીની અંદર જે આર્ટિઝન ઇકોનોમીમાં ઘણો બધો બદલાવ આવ્યો છે હેલ્થ સેક્ટરમાં ઘણા બધા બદલાવ આવ્યા છે ખેડૂત આગળ બજેટમાં આપણે જોયું કે ભાઈ એ આધારિત ટેકનોલોજીની ખેડૂતોને લાભ થવાનો છે એવી ઘણી બધી બાબતો છે કે જેના કારણે નાના અને શ્રીમંત લોકોને ખેડૂત હોય યુવા હોય મહિલા હોય તમામને લાભ મળવાનો છે થેન્ક યુ ધન્યવાદ મિત્રો मोदी जी के मार्गदर्शन हेठ देश के यशस्वी नारणामंत्री श्रीमती निर्मला सीतारामन जी द्वारा 2026-27 का बजट कल ही किया 53.5 थ्री लैक्स करोड़ का बजट उन्होंने कल दिया पूरे देश को मोदी सरकार की एक पहचान रही है रिफॉर्म परफॉर्म और ट्रांसफॉर्म यही चीज बताती है कि देश के प्रधानमंत्री माननीय मोदी जी ने जो रिफॉर्म एक्सप्रेस के इस बजट में और नाना मंत्री निर्मला सीतारामन जी ने हम सब गुजरात की ओर से लाख लाख अभिनंदन देते हैं रिफॉर्म एक्सप्रेस सतत एक स्पीड की ओर आगे बढ़ते जा रहा है और लॉन्ग विजन से काफी समस्याओं को झूठता हुआ हमारा जो देश आगे बढ़ रहा है उसको बल भी मिलेगा दिल्ली के कर्तव्य भवन के अंदर यह पहला बजट था तीन कर्तव्यों पर पूरी बजट की समीक्षा हुई है आर्थिक क्षेत्र हो लोगों की जो अपेक्षा है लोगों की भागीदारी को साथ जोड़ते हुए और सबका साथ सबका विकास इस फॉर्मूला को साथ लिए हुए निर्मला जी ने कल बजट रजू किया है इस बजट के बजट से देश की युवा शक्ति हो नारी शक्ति हो किसान हो श्रमिक हो उद्यमी हो यह सबको साथ लेकर ये बजट रजू किया गया है यानी अगर कहे तो ये बजट ये युवा शक्ति को ड्रीवन बजट कहते हैं महिला सशक्तिकरण की बात हो युवा शक्ति को प्रोत्साहन देना हो आरोग्य और मेडिकल की जो बात हो जनरल इंफ्रास्ट्रक्चर हो लॉजिस्टिक कनेक्टिविटी हो सांस्कृतिक और पर्यावरण की बात हो उद्योग और टेक्नोलॉजी और आत्मनिर्भर की बात हो कृषि और ग्रामीण की बात हो पशुपालन और डेयरी मत्स्य उद्योग की बात हो स्पोर्ट्स की बात हो कि एमएसएमई और स्टार्टअप को इकोसिस्टम में जोड़ने की बात हो ए आई का पॉजिटिव यूज करने की बात हो सारे पहलू को साथ लेकर ये बजट रजू किया गया है इस बजट के अगर एक शॉर्ट लाइन में मैं कहूं तो स्ट्रांग स्टेप फॉर राइट डिरेक्शन ये बजट निर्मला जी ने कल देश के समक्ष पेश किया है इस बजट से सारे वर्गों को जोड़ते हुए ये बजट मंजूर किया गया है हेल्थ सेक्टर का बजट हो इंडस्ट्रीज का बजट हो कॉरपोरेशन बॉन्ड की बात हो गिफ्ट सिटी के आई को आने वाले 20 सालों तक टैक्स होलिडे की बात हो देश के 20 आइकोनिक प्लेस को टूरिस्ट के माध्यम से टूरिस्ट गाइड को आइकोनिक प्लेस में उनको रोजगार की तक कैसे मिले उनको ट्रेनिंग कैसे दी जाए उसकी बात हो सेल्फ हेल्प एंटरप्रेन्योर स्मार्ट हो और भारत के एवीजीसी एनिमेशन विजुअल इफेक्ट गेमिंग कॉमिक्स क्षेत्र की बात हो हर क्षेत्र के अंदर रोजगारी बढ़े इस दिशा में निर्मला जी ने इस बार बजट पेश किया है और आने वाले दिनों के अंदर कृषि हो पशुपालन हो डेयरी और मत्स्य उद्योग हो वो भी एआई टेक्नोलॉजी के माध्यम से उसको कैसे जोड़ा जाए लोगों का कैसे बेनिफिट हो और एवरीडे का जो क्रॉप्स है और क्रॉप्स कैसे करना चाहिए उसके प्राइस कैसे अच्छे मिलने चाहिए कोई भी अगर बीमारी आती है उसका और साथ में कौन सा खातर यूज करना चाहिए हवामान की क्या देखभाल है वो सारी की सारी चीजें एआई टेक्नोलॉजी के माध्यम से फार्मर्स के मोबाइल पर सारी टेक्नोलॉजी के माध्यम से माही मिले अस कैसा भारत विस्तार टूल भी की दिशा में हम लोग जा, जाहिर की है साथ में हेल्थ सेक्टर हो लॉजिस्टिक हो मेक इन इंडिया हो टेक्सटाइल सेक्टर में भी Uh, करीबन uh, समर्थन uh, टेक्सटाइल इकोसिस्टम में समर्थ टू पॉइंट जीरो जीरो मिशन हो तीन केमिकल पार्क आने वाले हाईटेक टूल्स मैन्युफैक्चरिंग एमएसएमई को प्रोत्साहन मिलेगा इसी तरह हर सेक्टर के अंदर सबको समावेश करके ये बजट निर्मला जी ने पेश किया है इसके लिए देश के यशस्वी प्रधानमंत्री माननीय मोदी जी को और निर्मला जी को लाख लाख बधाई देते हैं